જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, આજે ચૈત્ર નવરાત્રિનો છઠ્ઠો દિવસ છે, એટલે માતા દુર્ગાનું છઠ્ઠું નોરતું છે. આ દિવસે માતા દુર્ગાના કાત્યાયનીના રૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. છઠ્ઠા નોરતે કાત્યાયની માના સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. મા દુર્ગા અંબાનું આ છઠ્ઠું સ્વરૂપ છે, જેની આરાધના સાધના છઠ્ઠે નોરતે કરવાથી રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. દેવો, ઋષિઓ, મહર્ષિઓના કાર્યો સિદ્ધ કરવા વિશે આ માતાએ અવતરણ કર્યું છે એવી કથા પ્રસિદ્ધ છે. આ સર્વમંગલમય કરનારું સ્વરૂપ કાત્યાયનીનું છે. મહિષાસુરના મહાઆતંક અત્યાચારથી ત્રાહિમામ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે અસુરોનો ધ્વંસ કરવા પોતાના તેજો અંશ એકત્રિત કરીને એક મહાશક્તિનું અવતરણ કરાવ્યું અને એ સાથે અન્ય અસુરોને હણવા દરેક દેવોના અંશમાંથી અવતરિત એવી મહાશક્તિની પૂજા આરાધના સર્વપ્રથમ પૂજા મહર્ષિ કાત્યાયે કરી હતી અને આ મા મહર્ષિ કાત્યાયનીની પુત્રી રૂપે હોવાથી તેને કાત્યાયનીની કહેવામાં આવે છે. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં માતા કાત્યાયનીની રૂપની અને તેના પૂજા વિધિની, મહાકાત્યાયનીને પ્રસાદ શું ધરાવવો તથા તેની વાર્તા સાંભળીશું. જય માતાજી, જય કાત્યાયનીમાં. ચૈત્ર નવરાત્રિનો છઠ્ઠો દિવસ શક્તિના છઠ્ઠા સ્વરૂપ માતા કાત્યાયનીને સમર્પિત છે. ઋષિ કાત્યાયનીની પુત્રી હોવાના કારણે એમનું નામ કાત્યાયની રાખવામાં આવ્યું છે. માં કાત્યાયની પૂજા વિવાહ સંબંધિત બાબતોમાં જરૂર કરવામાં આવે છે. દેવી માની પૂજાથી મનપસંદ વર અને પ્રેમ વિવાહની તમામ અડચણો દૂર થઈ જાય છે. આ વ્રત મંદિરની અધિષ્ઠાત્રી દેવી છે. કહેવાય છે કે દેવી કાત્યાયની જેના પર પ્રસન્ન થાય છે એને અર્થ, ધર્મ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આવો જાણીએ ચૈત્ર નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા વિધિ, મંત્ર, ઉપાય અને માતાજીની વાર્તા.
મિત્રો, હવે આપણે માં કાત્યાયનીની પૂજા વિધિ જોઈએ. માં કાત્યાયની પણ ગુરુ અને આંશિક રીતે શુક્ર સાથે સંબંધિત છે. આ સ્થિતિમાં તેમની પૂજામાં પીળા રંગનો વધુ ઉપયોગ કરો. સંધિકાળમાં દેવી કાત્યાયનીની પૂજા કરો. આ સમયે માતા કાત્યાયનીને દૂધમાં કેસર મિક્સ કરીને અભિષેક કરો. રોલી, મોલી, હળદર, અક્ષત, ફૂલ ચઢાવો. ઓમ દેવી કાત્યાયનીય નમઃ ના મંત્ર સાથે માળાનો જાપ કરો. આરતી કરો અને પછી આખી રાત જાગરણ કરી અને દેવીના ભજન કીર્તન કરો. માતાને મધનો ભોગ ખૂબ જ ગમે છે, તેથી મધનો ભોગ લગાવો. માતાને મનપસંદ રંગ પીળો છે, તેથી તેને મનપસંદ પીળા રંગના વસ્ત્ર અર્પણ કરવા. માં કાત્યાયનીની પૂજનથી અમુક ઉપાયો કરવાથી ભક્તને લાભ થાય છે. વહેલા લગ્ન કે પ્રેમ સંબંધી બાબતો માટે ચૈત્ર નવરાત્રિના છઠ્ઠા દિવસે સાંજે માં કાત્યાયનીને હળદરના ત્રણ ગઠ્ઠા અર્પણ કરો. નંદ ગોપસુતમ દેહી પતિમ મા કુરુતે નમઃ આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો. દરેક મંત્ર પછી માતાને પીળા ફૂલ અર્પણ કરો. છાણા સળગાવો અને તેના પર લવિંગ અને કપૂરનો ભોગ લગાવો. એવું માનવામાં આવે છે કે લગ્ન અને વિવાહિત જીવન સંબંધિત દરેક સમસ્યા દૂર થઈ શકે છે. માં કાત્યાયનીનો બીજ મંત્ર છે ઓમ ક્લીમ શ્રી ત્રિનેત્રાય નમઃ. માં કાત્યાયનીનો ધ્યાન મંત્ર છે ચંદ્રહંસોજ વલકારા સાદ્રુલવર વાહના કાત્યાયની શુભમ દાદા દેવી રાક્ષસ ઘાટીની. બીજો મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ મા કાત્યાયની રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, હવે આપણે દેવી કાત્યાયનીની કથા સાંભળીએ. દંતકથા અનુસાર વનમિકથ નામના એક મહર્ષિ હતા. તેમનો એક પુત્ર હતો જેનું નામ કાત્યા હતું. આ પછી કાત્ય ગોત્રમાં મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો.
તેમને કોઈ સંતાન ન હતું. તેમણે માતા ભગવતીને પુત્રી તરીકે મેળવવા માટે કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને માતા ભગવતી તેમને રૂબરૂ દર્શન આપ્યા. તે પછી મહર્ષિ કાત્યાયને માતા પાસેથી વરદાન માંગ્યું કે તેના ઘરે પુત્રી તરીકે જન્મે. માતા ભગવતીએ પણ તેમને વચન આપ્યું હતું કે તેઓ તેમના ઘરે પુત્રી તરીકે જન્મ લેશે. એકવાર મહિષાસુર નામના રાક્ષસે ત્રણેય લોકને ત્રાસ આપવાનું શરૂ કર્યું. તેના અત્યાચારોથી કંટાળીને તમામ દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પાસે મદદ માંગી. પછી ત્રિદેવના તેજથી મહર્ષિ કાત્યાયનના ઘરે માતાનો જન્મ થયો. તેથી માતાનું આ સ્વરૂપ કાત્યાયની તરીકે ઓળખાય છે. પુત્રીના રૂપમાં માતા પાસે આવ્યા બાદ મહર્ષિ કાત્યાયને સૌ પ્રથમ તેમની પૂજા કરી. ત્રણ દિવસ સુધી મહર્ષિની આરાધના સ્વીકાર્યા બાદ માતાએ ત્યાંથી રજા લીધી અને વિશ્વને મહિષાસુર, શુંભ નિશુંભ સહિત અનેક રાક્ષસોના આતંકમાંથી મુક્ત કર્યા. માતા કાત્યાયનીને મહિષાસુર મર્દની તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, હવે આપણે મા કાત્યાયનીની પૂજાનું મહત્વ જાણીએ. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવાથી વ્યક્તિને દેવીના આશીર્વાદ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયનીની પૂજા કરવાથી સાધક પોતાના શત્રુઓ પર વિજય મેળવે છે. આ સિવાય જેમની કુંડળીમાં લગ્ન નથી થતા તેઓએ માતા કાત્યાયનીની પૂજા કરવી જોઈએ. જય માતાજી મિત્રો, જય કાત્યાયનીની માતા. મિત્રો, તમે પણ છઠ્ઠા નોરતે માતા કાત્યાયનીની પૂજા કરી માતાના આશીર્વાદ મેળવી શકો છો. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.